મિત્રો, જોઈએ પશ્ચિમ તટીય મેદાન અને પૂર્વ તટીય મેદાન વચ્ચે તફાવત. પશ્ચિમ તટીય મેદાન ગુજરાતના સિરક્રીકથી કન્યાકુમારી, પૂર્વ તટીય મેદાન સુવર્ણરેખા નદીથી કન્યાકુમારી. પહોળાઈ અહીંયા ઓછી છે, અહીંયા સરખામણીએ વધારે છે. પ્રખ્યાત કેના માટે છે? અહીંયા બેક વોટર માટે પ્રખ્યાત છે, બેક વોટર, અને આ ડેલ્ટા માટે પ્રખ્યાત છે. પેટા પ્રકારની અંદર કોંકણ આવશે, માલાબાર આવશે, કન્નડ તટ અને કાઠિયાવાડ તટ. અહીંયા ઉત્તરી સરકાર, ઉત્કલ, ઉત્તરી સરકાર અને કોરોમંડલ. મુખ્ય નદીઓ આ બાજુ પશ્ચિમ બાજુ જે આવે છે એ નર્મદા અને તાપી છે મુખ્ય નદીમાં. અહીંયા ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી છે. કુદરતી રીતે બંદર બનવાની સંભાવના અહીંયા વધારે છે, કેમ કે અહીંયા કિનારો જે છે સબમર્જ છે અને ઇમર્જ છે, એટલે અહીંયા બંદર બનવાની સંભાવના ઓછી છે. ખંડીય છાજલી જે છે એ અહીંયા ઓછી છે, જ્યારે અહીંયા શું છે? વધારે છે. આવી જ અવનવી માહિતી માટે WebSankul સાથે જોડાયેલા રહ્યો. મિત્રો, ગુજરાતમાં મોડ્યુલ આધારિત તૈયારી કરાવતી WebSankul એકમાત્ર સંસ્થા છે કે જેની અંદર વન સ્ટોપ સોલ્યુશન છે એક મટીરિયલનું. એક મટીરિયલ તમને આપવામાં આવશે, તેમાં GPSC પીવાયક્યુ, યુપીએસસી પીવાયક્યુ અને મેન્સના પીવાયક્યુ પણ આવી જશે. મિત્રો, આવનારી પહેલી તારીખે સોમવારથી WebSankul Sargasan branch ખાતે GPSC ઓફલાઈન ફાઉન્ડેશન બેચ શરૂ થવા જઈ રહી છે, જેનો સમય છે બપોરે ત્રણથી છ. તો મળીએ છીએ મિત્રો ડેમો લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.